સમય સમયનું ચક્ર ફરતું રહેશે ને આવશે વિપત જોને અપાર, પણ એવા ધર્મના એ માર્ગે જે કોઈ હાલશે, હરે રે વાલા એનો ઉની નહીં આવે જોને આસ. એજી સાંભળશે નહીં સાંભળે કોઈ હાસાનું અને ખોટાની આ બધી દુનિયા હશે, પણ ઓલો ધર્મ જોને હાલ્યો જશે, અરે રે હાલો પાપી પોરો જોને કાળ ખાય. એજી ધરતી ધરતી જોને ધરુજશે અને કરશે અગન જોને અપાર, પણ જ્યારે મુશ્કેલ થાશે જીવવું, અરે રે ત્યારે ઈશ્વર આવશે જોને આપો આપ. હે આવી મજૂરી મળે તો મળીને હે જ માણીએ રે.